તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. આજે મિત્રો આપણે મઘા નક્ષત્ર વિશે વિગતવાર માહિતી વિડીયોની અંદર જોવાની છે. મઘા નક્ષત્ર આજના સાંજના સાતને પિસ્તાલીસના સમયથી બેસી ગયો છે. મઘા નક્ષત્રમાં ખેડૂતો માટે કેવા સમાચાર આવી રહ્યા છે, મઘા નક્ષત્રમાં કેવો વરસાદ જોવા મળશે, મઘા નક્ષત્રના ઇતિહાસ વિશે પણ આપણે જાણશું. મઘા નક્ષત્રમાં વરસાદનું જે પાણી હોય એના વિશે પણ આપણે વિગતવાર માહિતી આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને ખેતીવાડી, યાત્રાધામો અને વરસાદને લગતી માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. તો મિત્રો હવે આપણે શરૂઆત કરીએ મઘા નક્ષત્ર વિશે. તો મિત્રો મઘા નક્ષત્ર આજના દિવસે બેસી ગયો છે. આજે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોર પછી સાંજના સાતને પિસ્તાલીસના રોજ મઘા નક્ષત્ર બેસી ગયો છે. હવે મિત્રો આપણે વિગતવાર માહિતી જોઈએ તો મઘા નક્ષત્ર સૂર્યનો મઘા નક્ષત્રમાં પ્રવેશ શ્રાવણ સુદ અગિયારસ તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ વાર શુક્રવારના રોજ સાંજના સાત પિસ્તાલીસના સમયે મઘા નક્ષત્ર બેસી ગયો છે. એનું વાહન શિયાળ છે અને આ નક્ષત્રનું પાણી મિત્રો ખૂબ જ એટલે ખૂબ મીઠું હોય છે. એટલા માટે જ તે કહેવત છે કે મઘાના પાણી મોંઘા. એટલે મિત્રો મઘા નક્ષત્રમાં જે વરસાદ વરસે તેનું પાણી સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. ચોમાસા દરમિયાન જે વરસાદ વરસે એમાં સર્વશ્રેષ્ઠ પાણી ગણવામાં આવે છે. અને મિત્રો એટલે જ મઘામાં વરસાદ પડે તો તેને સોનાના તોલે પણ ગણવામાં આવે છે. દાખલા તરીકે જૂની પરંપરા મુજબ એવું પણ કહેવાય છે કે મઘા કે બરસે માતૃ કે પરસે, એટલે કે મા જો છોકરાને ખાવાનું પીરસે તો જ તે તેનું પેટ ભરાય. એવી રીતે મિત્રો મઘા નક્ષત્રમાં જો વરસાદ થાય તો ધરતી માતાની તરસ બુઝાય અને ખેતી માટે આ વરસાદ અગાઉ કીધું તે તમને એ પ્રમાણે ખૂબ સારું આ પાણીના લીધે પાકમાં પણ સારો એવો મબલક સુધારો થાય અને ખેતરમાં જે પણ પાક કર્યો હોય એના માટે ખૂબ ઉત્તમ આ મઘા નક્ષત્રમાં જે વરસાદ પડે એનું પાણી ગણાવી શકાય. અને મિત્રો એ પણ આપણે કહીએ કે આ નક્ષત્રનું પાણી અમુક માન્યતા પ્રમાણે ગંગા જળ સમાન પણ કહી શકાય. અને રોજિંદા જીવનમાં મિત્રો પીવા માટે જે પાણી આપણે પીએ છીએ એ પીવાના પાણીમાં સર્વશ્રેષ્ઠ પીવા લાયક પાણી ગણીએ તો મિત્રો આ મઘા નક્ષત્રનું પાણી આપણે ગણાવી શકાય. અને રસોઈ માટે પણ આપણે આને સારી રીતે સંગ્રહ કરી અને આ પાણીને રાખી મૂકીએ અને અમુક દિવસો પછી પણ આપણે આ રસોઈ બનાવવા માટે આ મઘા નક્ષત્રમાં જે વરસાદ વરસે એના પાણીનો ઉપયોગ આપણે મિત્રો કરી શકીએ. અને મિત્રો મઘા નક્ષત્રની રાહ ખેડૂતો ઘણા સમયથી જોતા હોય છે, કારણ કે મઘા નક્ષત્રનો વરસાદ સારો એવો વરસે અને એનું પાણીનો ઉત્તમ ફાયદો ખેડૂતોને ખેતીને થતો હોય છે. અને મિત્રો મઘા નક્ષત્રનું વાહન શિયાળ છે. અને અગાઉ તમને કહ્યું તો પણ ફરી વખત જણાવી દઈએ કે શ્રાવણ સુદ અગિયારસ વાર શુક્રવાર તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ, ચોવીસ કલાકની ઘડિયાળ પ્રમાણે ઓગણીસ પિસ્તાલીસ એટલે કે સાતને પિસ્તાલીસ સમયથી આજના દિવસથી મઘા નક્ષત્ર બેસી ગયું છે. વાહન શિયાળ છે. અને મઘા નક્ષત્ર પૂર્ણ થયા બાદ મિત્રો પૂર્વ ફાલ્ગુની પૂર્વાસ નક્ષત્ર બેસશે. એ શ્રાવણ વદ અગિયારસથી શુક્રવાર ત્રીસ નવ બે હજાર ચોવીસ અને સમયગાળો છે પંદર ને સુડતાલીસ અને વાહન મિત્રો એનું ઉંદર રહેશે. તો મિત્રો એ નક્ષત્ર પણ જ્યારે બેસશે એના વિશે પણ તમને વિગતવાર માહિતી સાથેનો તમારા સમક્ષ વિડીયો લાવશો. તો આ વિડીયો ગમ્યો હોય તો ફરી વખત કહી દઈએ કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. જય સિયારામ, બાપા સીતારામ.